rajkot મહાનગરપાલિકાના અધિકારીએ જણાવ્યું કે rajkot શહેરમાં રખડતા ઢોરને નિયંત્રણ લેવામાં કાયદો અમલમાં લાવવા તે અંતર્ગત પશુપાલકોને 2 માસ એટલે કે 1 નવેમ્બર 2023થી 31 ડિસેમ્બર 2023ના સમય મુજબ પોતાના પશુઓનું રજીસ્ટ્રેશન કરાવી પોતાની જગ્યામાં રાખી શકાશે. જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા હોય તેવા પશુપાલકોએ 31 ડિસેમ્બર સુધી પશુ રાખવા માટે પરમિટ કે લાયસન્સ મેળવી લેવાના રહેશે. 31 ડિસેમ્બર સુધીમાં પશુપાલકોએ લાયસન્સ મેળવેલ નહીં હોય તેવા પશુપાલકોના પશુ આરએમસી દ્વારા જપ્ત કરીને કડક કાર્યવાહી કરાશે અને પશુ છૂટી શકશે નહીં તેવું પણ જણાવ્યું હતું. દીપક રાઠોડ અહેવાલ.
ભાવેશ રમેશભાઈ જાકાસણિયા, આરએમસીમાં વેટરનરી ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
સર, માલધારીઓને 31 ડિસેમ્બર સુધીની રજીસ્ટ્રેશનની અલ્ટિમેટમ તારીખ આપવામાં આવી છે, કેવી કામગીરી છે?
આપણે rajkot શહેરમાં જે રખડતા પશુ નિયંત્રણ માટેનો જે ઓલો કાયદો આવેલો છે તે અંતર્ગત પશુપાલકોને આપણે 2 માસ એટલે કે તારીખ 1 નવેમ્બર 2023થી 31 ડિસેમ્બર 2023 સુધીનો સમય આપવામાં આવેલ છે કે આ સમયગાળા દરમિયાન પોતાના પશુઓનું ટેમ્પરરી રજીસ્ટ્રેશન કરાવી પોતાની જગ્યામાં રાખી શકશે. જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા હોય તેવા પશુપાલકોએ તારીખ 31 ડિસેમ્બર 2023 સુધીમાં પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ મેળવી લેવાના રહે છે. જે પશુપાલકોએ તારીખ 31 ડિસેમ્બર 2023 સુધીમાં પોતાના પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ મેળવેલું નહીં હોય તેવા પશુપાલકોના પશુઓ જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ રજીસ્ટ્રેશન એટલે કે પરમિટ કે લાયસન્સ ન કઢાવેલ પશુઓ છૂટી શકશે નહીં.
દંડ કાંઈ રાખવામાં આવ્યો છે કે?
આપણે નવી પોલિસી અંતર્ગત રાજ્ય સરકારશ્રી દ્વારા જે દંડનો નિર્દેશ કરવામાં આવેલ તે મુજબ આપણે દંડ કરવામાં રાખવામાં આવેલ છે. ગાયો માટે પ્રથમ વખત 3000, બીજી વખત પકડાય તો 1.5 ગણો, ત્રીજી વખત પકડાય તો 2 ગણો, આ પ્રકારનો આપણે દંડ રાખવામાં આવેલ છે.
સર, જે લોકોએ રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું તેની ગાયોને ઘરમાંથી કે ઘર બહાર બાંધેલી હોય તો ત્યાંથી પણ પકડી લેવામાં આવશે?
હા, રજીસ્ટ્રેશન એટલે કે લાયસન્સ કે પરમિટ વગરના પશુઓ છે તે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ રાખી શકશે નહીં. જાહેર માર્ગો ઉપર પણ નહીં રાખી શકે, જાહેર સ્થળો ઉપર પણ નહીં રાખી શકે, તેમજ પોતાની જગ્યામાં પણ તે રાખી શકતા નથી.